કન્યારાશિ, આ વસંત પંચમી ફક્ત જ્ઞાન અને વાણીનો ઉત્સવ જ નહીં, પણ એક એવો ક્ષણ પણ છે જ્યારે તમારા જીવનના છુપાયેલા રહસ્યો જે તમે અત્યાર સુધી અવગણતા હતા તે પણ પ્રગટ થશે. એક તરફ દેવી સરસ્વતીની કૃપા જ્ઞાન આપે છે અને બીજી તરફ તે સત્યને પણ પ્રગટ કરે છે, ભલે તે સત્ય ગમે તેટલું કઠોર હોય. ત્રેવીસથી ચોવીસ જાન્યુઆરી વચ્ચેનો સમયગાળો સૂચવે છે કે અત્યાર સુધી તમારું જીવન વ્યવસ્થિત અને નિયંત્રણ હેઠળ દેખાયું છે. જો કે અંદર ઘણા સ્તરો રચાયા છે જે હવે પ્રગટ થવા જોઈએ. વસંત પંચમી કન્યા રાશિ માટે ચેતવણી અને જાગૃતિ બંને છે. એક એવો સમય જે દર્શાવે છે કે અર્ધસત્ય, મુલતવી રાખેલા નિર્ણયો અને દબાયેલી લાગણીઓ લાંબા સમય સુધી છુપાઈ શકતી નથી. આ દિવસે દેવી સરસ્વતી ફક્ત તમારી વાણી જ નહીં પરંતુ તમારી ચેતનાને પણ શુદ્ધ કરે છે. તમે જે પ્રશ્નો પૂછવામાં ડરતા હતા, તર્ક અને વ્યસ્તતા પાછળ તમે જે સત્યો છુપાવ્યા હતા, તે વસંત પંચમી પછી તમને પ્રગટ થશે. ગ્રહોની ગતિ સ્પષ્ટપણે દર્શાવે છે કે હવે સંજોગો તમને વિચારવા નહીં પણ તેમનો સામનો કરવા મજબૂર કરશે. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં એવી ઘટનાઓ બનશે જે શાંત દેખાશે પણ હૃદયને હચમચાવી નાખશે. આ બોલવાનો સમય નથી પણ સંકેતોને સમજવાનો છે, કારણ કે દેવી સરસ્વતીની મૌન કૃપા હવે તમારું ભાગ્ય લખી રહી છે. તો પ્રિય કન્યા દર્શકો, તમારે આ વિડિયોને અંત સુધી જોતા રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા માટે ખાસ સાબિત થવાનો છે. હા મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જય માં શારદે ભવાનીનો જાપ કરો. વિડિયોને મીઠી લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો જાણીએ કે વસંત પંચમી પછી તમારા જીવનમાં કઈ ઘટનાઓ બનશે. પ્રથમ, પહેલી મોટી ઘટના એ હશે કે સિસ્ટમ પાછળ છુપાયેલા સત્યનો ખુલાસો થશે. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં બનનારી પહેલી અને સૌથી ભયાનક ઘટના તમે બનાવેલી સિસ્ટમ સાથે સંબંધિત હશે. તમે જે જીવનને સંપૂર્ણપણે નિયંત્રણમાં હોવાનું માનતા હતા તે અચાનક એક તિરાડ પ્રગટ કરશે જેની તમે કલ્પના પણ નહોતી કરી. આ ઘટના અચાનક આવશે, પરંતુ તેના સંકેતો લાંબા સમયથી છે. બોજ જેવું લાગવા છતાં તમે હંમેશા જે જવાબદારીઓ નિભાવી છે, જે પરિસ્થિતિઓને તમે બધું બરાબર છે તેમ સ્વીકારી છે, તેના પર હવે પ્રશ્ન ઉઠાવવામાં આવશે. આ પહેલો આંચકો તમારા આત્મવિશ્વાસને નહીં પણ તમારા ભ્રમને તોડી નાખશે. તમને ખ્યાલ આવશે કે બધું જ સૌથી મોટી ભૂલ હતી તેવું ડોળ કરવો. આ વળાંક તમને અસ્વસ્થ બનાવશે. તે તમારી ઊંઘ હરામ કરી શકે છે અને મનની શાંતિ પણ છીનવી શકે છે.
પરંતુ આ જ ઘટના તમને શીખવશે કે સાચું નિયંત્રણ બહારથી નહીં, પણ અંદરથી આવે છે. આ ભય ઉદ્ભવશે કારણ કે સત્યને ટાળવા માટે કોઈ જગ્યા રહેશે નહીં. બીજું મુખ્ય ઘટના, નજીકના કોઈનો સાચો ચહેરો. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનની બીજી મોટી ઘટના ભાવનાત્મક રીતે ખૂબ જ ભયાનક સાબિત થઈ શકે છે. આ ઘટનામાં એવી વ્યક્તિનો સમાવેશ થશે જેના પર તમે આંધળો વિશ્વાસ કર્યો હતો. કોઈ સંબંધ, મિત્રતા અથવા વ્યાવસાયિક સહયોગ અચાનક તેના સાચા રંગો જાહેર કરશે. આ સત્ય ધીમે ધીમે નહીં પણ એક જ ઝટકામાં બહાર આવશે. શબ્દો, વર્તન અથવા કોઈ રહસ્ય તમને તમારા હૃદયમાં હચમચાવી નાખશે. તમને ખ્યાલ આવશે કે તમે તમારી અપેક્ષાઓ જોઈ છે, સત્ય નહીં. આ ઘટના કન્યા રાશિને શીખવશે કે બૌદ્ધિક રીતે સમજાયેલા સંબંધો પણ લાગણીઓથી આંધળા થઈ શકે છે. ડર એ હશે કે તમે જેને તમારું સલામત સ્થાન માનતા હતા તે તમારી સૌથી નબળી કડી બની શકે છે. નંબર ત્રણ, ત્રીજી મોટી ઘટના, ભાગ્યની કઠોર કસોટી. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં ત્રીજી મોટી ઘટના ભાગ્યની કસોટી હશે જે તમને અંદરથી તોડી અને બદલી શકે છે. આ એવો સમય હશે જ્યારે બધું બરાબર કરવા છતાં પરિણામો તમારા પક્ષમાં નહીં આવે. તમને એવું લાગશે કે ભાગ્ય જાણી જોઈને તમને પડકાર આપી રહ્યું છે. આ ઘટના તક ગુમાવવા, વિલંબ અથવા અચાનક અવરોધ તરીકે પ્રગટ થઈ શકે છે. ડર પેદા થશે કારણ કે તર્ક નિષ્ફળ જશે. આ સમય તમને શીખવશે કે બધું ગણતરીથી કામ કરતું નથી. આ કસોટી નક્કી કરશે કે તમે તૂટી જશો કે અંદરથી મજબૂત બનશો. નંબર ચાર, ચોથી મોટી ઘટના, સ્વાસ્થ્ય અને માનસિક સંતુલન વિશે ચેતવણી. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં ચોથી મોટી ઘટના તમારા સ્વાસ્થ્ય અને માનસિક સંતુલનને ચિંતા કરશે. લાંબા સમયથી અવગણવામાં આવેલ થાક, તણાવ અથવા ટેવો હવે સંકેતો બતાવવાનું શરૂ કરશે. આ ઘટના ભયાનક હશે કારણ કે તે અચાનક તમને ખ્યાલ આપશે કે તમારા શરીર અને મનની અવગણના કેટલી મોંઘી હોઈ શકે છે. આ સમય ચેતવણી છે, સજા નથી, પરંતુ જો સંકેતોને અવગણવામાં આવે તો તેના પરિણામો ગંભીર હોઈ શકે છે. આ ઘટના તમને જીવનમાં ધીમી ગતિએ આગળ વધવા માટે મજબૂર કરશે. પાંચમો નંબર, પાંચમો મોટો બના. જીવન બદલી નાખનાર નિર્ણય.
વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં પાંચમો અને સૌથી નિર્ણાયક બનાવ બનશે. આ એવો ક્ષણ હશે જ્યારે તમારે એક મોટો નિર્ણય લેવો પડશે, પછી ભલે તમે તૈયાર હોવ કે ન હોવ. આ નિર્ણય ડર પેદા કરશે કારણ કે પાછળ ફરીને ફરવાનો કોઈ રસ્તો નથી. આ ઘટના તમારા કારકિર્દી, સંબંધ અથવા જીવનના હેતુ સાથે સંબંધિત હોઈ શકે છે. પરંતુ એક વાત સ્પષ્ટ છે, જો તમે આ સમયે હિંમત નહીં બતાવો, તો લાંબા સમય સુધી પસ્તાવો થશે. આ એવો ક્ષણ હશે જ્યારે દેવી સરસ્વતીના આશીર્વાદ તમને ભયથી આગળ જોવાની શક્તિ આપશે. છઠ્ઠો નંબર, અચાનક દબાયેલો ભય કબજે કરે છે. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં છઠ્ઠી મોટી ઘટના એવી હશે જેને તમે હંમેશા ટાળી છે. તમારા આંતરિક ભયનો સામનો કરવો એ કોઈ એક ઘટના સાથે સંબંધિત નહીં હોય, પરંતુ તે માનસિક બોજ સાથે સંબંધિત હશે જે તમે વર્ષોથી કામ, જવાબદારી અને તર્ક પાછળ છુપાયેલો છે. અચાનક એક સમય આવશે જ્યારે આ દબાયેલો ભય ચેતવણી વિના બહાર આવશે. આ ઘટના રાત્રે એકાંત ક્ષણમાં અથવા મનની અચાનક નબળાઈ તરીકે પ્રગટ થઈ શકે છે. બધું હોવા છતાં તમે અંદર ખાલીપણું અનુભવશો. ડર વધશે કારણ કે તમે તેને કોઈની સાથે શેર કરી શકશો નહીં. આ એવો સમય હશે જ્યારે તમારું પોતાનું મન તમારો સૌથી મોટો વિરોધી બની શકે છે. આ ઘટના એક ચેતવણી છે કે જો તમે તમારી લાગણીઓને સ્વીકારશો નહીં, તો તેઓ તમને નિયંત્રિત કરવાનું શરૂ કરશે. સાતમો નંબર, નિર્ણયમાં ભૂલ, વિશાળ પરિણામો. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં સાતમી મોટી ઘટના એક નાના નિર્ણયથી શરૂ થશે, પરંતુ તેની અસર પ્રચંડ અને ભયાનક હશે. આ નિર્ણય તમને સામાન્ય લાગશે, હા, ના, મૌન અથવા મુલતવી. પરંતુ સમય જતા તમને ખ્યાલ આવશે કે આ એક એવો વળાંક હતો જ્યાં વસ્તુઓ તમારા નિયંત્રણમાંથી બહાર જવા લાગી. આ ઘટના તમને શીખવશે કે દરેક ભય મોટા અવાજ સાથે આવતો નથી. કેટલાક નિર્ણયો એટલા શાંત હોય છે કે તેમની અસર ત્યારે જ સમજાય છે જ્યારે ખૂબ મોડું થઈ ગયું હોય. ડર એ હશે કે તમે પાછળ ફરીને પોતાને પૂછશો, જો મેં તે દિવસે કોઈ અલગ નિર્ણય લીધો હોત, અને આ પ્રશ્ન તમને લાંબા સમય સુધી સતાવશે. નંબર આઠ, આઠમી મુખ્ય ઘટના, વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનમાં વિશ્વાસનું તૂટવું અને એકલતાની શરૂઆત. આઠમી મુખ્ય ઘટના ઊંડા સામાજિક અને ભાવનાત્મક આઘાતનું કારણ બની શકે છે.
આ ઘટના ત્યારે બનશે જ્યારે તમને ખ્યાલ આવશે કે તમે જે લોકોમાં સુરક્ષિત માનતા હતા તે કાં તો તમને સમજી શકતા નથી અથવા તમને સમજવા માંગતા નથી. આ એકલતા લોકોથી ઘેરાયેલી ભીડમાં થશે. પરંતુ અંદરથી એક ડર ઉત્પન્ન થશે, કારણ કે આ પરિસ્થિતિ તરત જ સુધરશે નહીં. તે તમને સમજવા માટે મજબૂર કરશે કે દરેક સાથ કાયમી નથી. આ ઘટના કન્યા રાશિને કઠિન પણ આત્મનિર્ભર બનાવશે. આ ભંગાણ જરૂરી રહેશે જેથી તમે પોતાના પગ પર ઊભા રહેવાનું શીખી શકો. નવમો નંબર, નવમો મુખ્ય ઘટના, ઓળખ ભંગાણ અને પુનર્જન્મ. વસંત પંચમી પછી કન્યા રાશિના જીવનની નવમી અને સૌથી ભયાનક ઘટના બનશે. તમારી જૂની ઓળખ તૂટી જશે. તમે વર્ષોથી જે છબી બનાવી છે અને જેના પર લોકો હંમેશા વિશ્વાસ કરે છે, તે અચાનક અર્થહીન લાગશે. આ ઘટના ભયાનક હશે કારણ કે તમે હવે જાણશો નહીં કે તમે કોણ છો. પરંતુ આ તે જગ્યા છે જ્યાંથી સૌથી મોટું પરિવર્તન શરૂ થશે. તે માનસિક મૃત્યુ અને પુનર્જન્મનો સમય હશે. જૂની વિચારસરણી, જૂના ધ્યેયો અને જૂની મર્યાદાઓ તૂટી જશે. જો તમે આ તબક્કાને સહન કરશો, તો આ પછી જન્મેલા કન્યા રાશિના લોકો પહેલા કરતા વધુ શક્તિશાળી, જાગૃત અને નિર્ભય બનશે. કન્યા વસંત પંચમી પછી મુશ્કેલ ઘટનાઓ ટાળવાની અસરકારક રીતો. કન્યા રાશિના લોકો માટે એ સમજવું મહત્વપૂર્ણ છે કે ગ્રહો દ્વારા આપવામાં આવતી ચેતવણીઓ ભય પેદા કરવા માટે નથી, પરંતુ સમયસર તમને ચેતવણી આપવા માટે છે. જો યોગ્ય સમયે યોગ્ય પગલાં લેવામાં આવે, તો સૌથી ગંભીર જોડાણો પણ તેમની તીવ્રતા ગુમાવે છે. દેવી સરસ્વતીના આશીર્વાદ અને સંયમિત ક્રિયાઓથી તમે આ ઘટનાઓની અસરને નોંધપાત્ર રીતે ઘટાડી શકો છો. પહેલું પગલું એ છે કે તમારી વાણી અને વિચારોને શુદ્ધ કરો. કન્યા રાશિનું સૌથી નબળું અને સૌથી શક્તિશાળી પાસું વિચાર અને વાણી બંને છે. વસંત પંચમી અથવા તે પછી સતત એકવીસ દિવસ સુધી સવારે સ્નાન કર્યા પછી સફેદ કે આછા પીળા રંગના કપડાં પહેરો અને દેવી સરસ્વતીની સામે ઓમ એ સરસ્વતીય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. આ ઉપાય મૂંઝવણ, માનસિક તકલીફ, ખોટા નિર્ણયો અને ઓળખ ગુમાવવા જેવી ઘટનાઓથી રક્ષણ આપે છે. તે છઠ્ઠા, સાતમા અને નવમા ચરણના પ્રભાવોને નોંધપાત્ર રીતે ઘટાડે છે. બીજો ઉપાય બુધ ગ્રહનું રક્ષણ કરે છે. બુધ કન્યા ગ્રહનો શાસક ગ્રહ છે. જો બુધ પરેશાન હોય, તો ખોટા નિર્ણયો, વિશ્વાસ ગુમાવવો અને માનસિક મૂંઝવણ વધે છે.
દર બુધવારે લીલા કપડાં પહેરો. ગાયને લીલો ચારો અથવા મગની દાળ ખવડાવો. ઓમ ભૂ બુધાય નમઃ મંત્રનો સત્યાવીસ અથવા ચોપન વખત જાપ કરો. આ ઉપાય બીજા, ત્રીજા અને સાતમા ચરણ સામે રક્ષણ પૂરું પાડે છે. તો પ્રિય દર્શકો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. આભાર મિત્રો.